સાબરકાંઠાના ખેડબ્રહ્મા હિંગડી પાસે ટ્રિપલ અકસ્માત, ચાર લોકોનું કમકમાટી મોત નીપજ્યા છે કે તેમાંથી નવ લોકોને ઇજાગ્રસ્ત થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર અંબાજી વડોદરા એસટી બસમાં જીપ બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો કે અકસ્માતની જાણ થતાં ખેરોજ પોલીસ સ્ટેશનમાંથી સ્થળ પહોંચી કાર્યવાહી શરૂ કરી છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખેડબ્રહ્મા સિવિલ ખસેડવામાં હતા કે બસ, જીપ અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માતમાં સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં ખેરોજ પોલીસ સ્થળે પહોંચી અને કાર્યવાહી શરૂ કરી છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે ખેડબ્રહ્મા સિવિલ ખસેડાયા હતા કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં પીઆઈ સ્ટાફ સાથે સિવિલ પહોંચ્યા હતા કે ખેરોજમાં પોલીસ અકસ્માત સ્થળ પર ટ્રાફિક પૂર્વવત કરવાની પણ કામગીરી પણ હાથ ધરાઈ છે હતી. Subscribe my channel.